લોકોની જિંદગી જોખમાય તે રીતે બાઇક રેસિંગ કરનાર ચાર વ્યક્તિઓની રાવપુરા પોલીસ દ્વારા ધરપકડ કરાઈ હતી.
સંસ્કારી નગરીમાં કેટલાક અસંસ્કારી લોકો રોડ રસ્તાને પોતાના પિતાની જાગીર સમજી બેઠા છે. લોકોના જીવની પરવા કર્યા વિના લોકોની જિંદગી જોખમાય તે રીતે બેફામભરી રીતે બેદરકારીપૂર્વક વધુ ગતિએ પોતાના ટુ વ્હીલર વાહનો રેસિંગ કરતા હોય છે. આવા જ ઇસમોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ, જેમાં બાઇક ચાલકો અકોટા બ્રિજ ઉપર તેમજ અન્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી દિવસે અને રાત્રિના અલગ અલગ સમયે પોતાના ટુ વ્હીલર વાહનો વધુ ગતિએ ચલાવતા તેમજ રેસિંગ કરતા જોવા મળેલ, જે અનુસંધાને ઉપરોક્ત ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય રાવપુરા પોલીસ મથકે ચાર ઈસમોને પકડી લેવાયા હતા. પકડાયેલ ઈસમોના નામ આફતાબ જાવેદ શેખ, ઉંમર 21, રહે કિશનવાડી, પ્રેમ અર્જુન પવાર, ઉંમર 19, રહે બજરંગનગર દંતેશ્વર, પ્રીત શૈલેન્દ્ર પરમાર, ઉંમર 19, રહે ખોડિયારનગર 1, ન્યૂ કારેલીબાગ તથા હર્ષ ભરતરાવ પવાર, ઉંમર 22, રહે બજરંગનગર દંતેશ્વર હોવાનું સામે આવ્યું છે. પોલીસે 50,000ની કિંમતની એક ટુ વ્હીલર મોટરસાઇકલ ગણી ચાર ટુ વ્હીલર મોટરસાઇકલ મળી 2 લાખનો મુદ્દામાલ કબજે કરેલ છે.